તે પીવાના પાણીની વાત કરીએ તો પીવાના પાણી માટે હું એમ કહી શકું, આઝાદીના આટલા વર્ષ પછી ભારતના એક વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ 2019ની સાલમાં આ દેશના સંપૂર્ણ ગામોને, 7 લાખ ઉપરના ગામોને આ પીવાનું પાણી નળથી જલ મળી રહે તે માટેની યોજનાનું એમને કલ્પના કરી આ દેશમાં. અને છોટાઉદેપુર જિલ્લામાં પણ નલ સે યોજના અંતર્ગત ઘણા બધા કામો ચાલી રહ્યા છે. યોજના બહુ મોટી છે, ગામે ગામ પાણી લઈ જવાનું છે અને એમાંય બધા ફળિયાઓને કવર કરવાનું હોય. આટલું ભગીરથ કાર્યમાં સાથીઓ સમય તો લાગે, પરંતુ ઘણા બધા ગામોની અંદર હું કહી શકું છોટાઉદેપુર જિલ્લામાં કે પાણી મળતું થયું છે અને દિવાળી સુધીમાં હજુ ઘણા બધા ગામોના ક્લસ્ટર પોકેટને આવરી લેવામાં આવશે. એટલે પીવાના પાણી માટે પણ આ કામ થઈ રહ્યું છે અને એ ફિલ્ટરયુક્ત, ક્લોરીનયુક્ત પાણી આપવામાં આવશે, જેને કરી અને આદિવાસી બાળકોને જે ખંજવાળના, દાંતના એવા અનેક પ્રકારના ચર્મરોગો થાય છે તેમાંથી પણ મુક્તિ મળશે એમ હું માનું છું.